નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. મોબાઈલ જોઈ જોઈને પાકટ બની ગયા ગુજરાતના બાળકો. બાળ ગુનાખોરી વધી, પાંત્રીસ ટકા કેસ અમદાવાદ, સુરતના નોંધાયા. ગુજરાતમાં ચાઇનીઝ દોરી ઘુસાડવાનું ષડયંત્ર, પ્રતિબંધથી બચવા સેલવાસમાં ફેક્ટરી, સોથી વધુ ડિસ્ટ્રીબ્યુટર્સ. ગુજરાતમાં ગેરકાયદે ખનીજ વહન કરતા વાહનો ઝડપાયા તો ત્રીસ દિવસ સુધી નહીં છૂટે, સરકારે નિયમ કડક કર્યા. ડોનાલ્ડ ટ્રમ્પે ફરી સૌને ચોંકાવ્યા, ઈરાન સાથે વેપાર કરતા દેશો પર પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી. ડિસેમ્બરમાં ટેરિફ ફુગાવો વધીને એક પોઈન્ટ તેત્રીસ ટકા, ત્રણ મહિનાની ટોચે. ખાદ્ય વસ્તુઓ વધવાને કારણે ડિસેમ્બરમાં રિટેલ ફુગાવો વધ્યો. અમદાવાદ એરપોર્ટ પર મોટી કાર્યવાહી, બેંકોક જઈ રહેલા પેસેન્જર પાસેથી રૂપિયા અગિયાર પોઈન્ટ છાસઠ લાખની કિંમતનું વિદેશી નાણું જપ્ત કરવામાં આવ્યું. સરકારે જેમને રૂપિયા દસ હજાર કરોડ આપ્યા તેમાં ચોરાણું ટકા ખાતા નકલી નીકળ્યા, કોંગ્રેસનો કૌભાંડનો આરોપ, તપાસની માંગ. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની તબિયત બગડી, એઆઈએમ્સ એટલે કે એમ્સમાં દાખલ, એક અઠવાડિયામાં બીજી વખત થયા બેભાન. ઇતિહાસમાં પહેલી વખત સાઉથ બ્લોકને અલવિદા કહેશે પીએમઓ, સેવા તીર્થમાં શિફ્ટ થશે વડાપ્રધાનનું કાર્યાલય. રાઉત ફડણવીસ સામસામે આવી ગયા, દસ મિનિટમાં મુંબઈ બંધની ધમકી પર સીએમ બોલ્યા, શિંદેને તો રોકી ન શક્યા. ઇસરોનું બે હજાર છવ્વીસનું પ્રથમ મિશન નિષ્ફળ ગયું, ડિફેન્સ સેટેલાઇટ અન્વેષા અંતરિક્ષમાં ખોવાઈ ગયો. હિમાચલના સોલનમાં છ થી સાત સિલિન્ડરમાં બ્લાસ્ટ થતાં જ ભીષણ આગ લાગી, આઠથી નવ લોકોના મોતની આશંકા. લાત મારીને તગાડી મૂકીશ, યુપી અને બિહારના લોકો માટે રાજ ઠાકરેએ વાપર્યા વાંધાજનક શબ્દો. હવે ફક્ત છ કોર્સ માટે નીટ લેવાશે, કમિશન દ્વારા સોળ કોર્સની પ્રવેશ લાયકાત જાહેર કરાઈ. પશ્ચિમ બંગાળમાં નિપા વાયરસના બે શંકાસ્પદ કેસના કારણે હડકંપ મચી ગયો, કેન્દ્રીય તાબડતોબ ટીમ મોકલી. ડોનાલ્ડ ટ્રમ્પે પોતાને વેનેઝુએલા કાર્યકારી રાષ્ટ્રપતિ ઘોષિત કરી દીધા, ભેદી અને શસ્ત્ર પ્રયોગથી લેટિન અમેરિકામાં ભયનો માહોલ સર્જાયો. ટીઆરબી જવાનો માટે ખુશ ખબર આવ્યા, રાજ્ય સરકારે વેતનમાં કર્યો વધારો અને ગૃહ વિભાગે ટીઆરબી જવાનોના દૈનિક માનદ વેતનમાં રૂપિયા એકસો પચાસનો વધારો કર્યો. ઈરાનને મોટો ઝટકો, હવે આંદોલનની વચ્ચે કરન્સીની કિંમત શૂન્ય થઈ, સત્યાવીસ દેશોમાં નહીં ચાલે ઈરાનનું ચલણ. એસટી નિગમની મોટી ભેટ, હવે બસમાં બેસીને માણી શકાશે આકાશ અને પહાડોનો ત્રણસો ને સાઠ ડિગ્રી વ્યૂ. હવે દેશમાં પ્રથમવાર વિસ્ટા ડોમ બસ દોડશે.
રાજ ઠાકરે અને ધમકી પર ભાજપના નેતા લાલ ગુમ થયા, કહ્યું કે હું મુંબઈ આવું છું, તાકાત હોય તો મને કાપી નાખો. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર આવ્યા. સરકારે ડીએમાં કર્યો ત્રણ ટકાનો વધારો, લાખો કર્મચારી અને પેન્શનર્સ માટે મોટી રાહતના સમાચાર. ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા. ગુજરાત પર ફરી એકવાર માવઠાના એંધાણ, અંબાલાલ પટેલની આગાહી આવી સામે. ગ્રીનલેન્ડને લઈને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર ભડક્યું ચીન, અમેરિકા પોતાના હિતો માટે અન્ય દેશોનો ઉપયોગ કરવાનું બંધ કરે. તમે સૂતા રહ્યા અને ટ્રમ્પે ઈરાન દ્વારા ભારતને મોટો ઝટકો આપ્યો. અમેરિકાના આદેશથી ભારત પર પંચોતેર ટકા ટેરિફ બોમ્બ ફૂટ્યો. બગદાણામાં ન્યાયની માંગ સાથે કોળી સમાજ આક્રમક થયો. પંદરમી અને સોળમીએ આગેવાનોની આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી. દેડિયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવા સામે માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર પાસેથી રૂપિયા પંચોતેર લાખની કથિત માંગણી મામલે ગૃહ વિભાગને તપાસના આદેશ. કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ અંગે સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો, સરકારી કર્મચારીઓના સમાન હક નહીં મળે. દેશભરમાં કાતિલ ઠંડીનો કહેર, લો વિઝિબિલિટીને કારણે અમદાવાદની હવાઈ સેવા ખોરવાઈ, ત્રીસ ફ્લાઇટ લેટ અને મુસાફરો થયા પરેશાન. ગુજરાતમાં ચાઇનીઝ દોરીના રેકેટનો પર્દાફાશ, સેલવાસમાં ધમધમતી ફેક્ટરીમાંથી પોણા બે કરોડની દોરી મળી. અમદાવાદમાં પતંગના સેલ સ્ટોલમાં જ લાણી જોઈને કાર ઘુસાડી દીધી, ઘટનામાં સોળ વર્ષના સગીરનું કરંટ લાગતા મોત થયું. મહારાષ્ટ્રમાં લાડકી બહેન યોજના પર ચૂંટણી પંચની રોક, મહાયુતિને મોટો ફટકો લાગ્યો, હવે એડવાન્સમાં નહીં મળે પૈસા. બજરંગ દળના નેતા યુપી પોલીસે આખી રાત પોલીસ સ્ટેશનમાં ધાબળો ઓઢાડી અને ખૂબ માર્યા, મંત્રી અને ધારાસભ્યએ વિરોધ પ્રદર્શન કર્યું. રાજકોટમાં વાયબ્રન્ટ સમિટમાં રૂપિયા પાંચ પોઈન્ટ અઠ્યોતેર લાખ કરોડના ચોપનસો ને બાણું એમઓયુ થયા, કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીની સત્તાવાર જાહેરાત. મનરેગાનું નામ બદલવા મુદ્દે કાવીમાં કોંગ્રેસના રણશીંગા ફૂંકાયા, ભ્રષ્ટાચાર છુપાવવા ભગવાન રામનો સહારો લેતી ભાજપ સરકાર. આમોદમાં નહેર બની જંગલ, પાણી વિના ખેતીનો સોથ વળ્યો, તંત્રની બેદરકારી સામે ખેડૂતોના ઉગ્ર આંદોલનનો હુંકાર. હવે યુપીએસસીની પરીક્ષામાં ડમી ઉમેદવારોનું દૂષણ ડામમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ લેવાશે, ફેસ વેરિફિકેશનથી પરીક્ષા કેન્દ્રમાં એન્ટ્રી મળશે. ટપાલ વિભાગમાં પચીસ હજારથી વધુ પદો પર આવી બમ્પર ભરતી, દસ પાસ માટે સરકારી નોકરીની સુવર્ણ તક. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકો માટે મહત્વના સમાચાર, આઈએમપીએસ એટલે કે ટ્રાન્ઝેક્શન પર લાગશે નવો ચાર્જ, રૂપિયા પચીસ હજારથી વધુના ટ્રાન્ઝેક્શન હવે મફત નહીં રહે. અમદાવાદના એરપોર્ટ પર કસ્ટમ્સનો સપાટો, વિદેશી ચલણ અને સોના સાથે ત્રણ મુસાફરો ઝડપાયા, અઠ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.
રાજ્ય સરકારે ગેરકાયદે ખનીજ વહન કરતા વાહનો મામલે વધુ સખ્ત નિયમો કર્યા જાહેર. આ મામલે તમારું શું કહેવું છે, કોમેન્ટ બોક્સમાં જણાવજો. વર્લ્ડ કપના સમયપત્રકમાં કોઈ ફેરફાર નહીં થાય. આઈસીસીએ ભારતમાં સુરક્ષા પર વિશ્વાસ વ્યક્ત કર્યો, બાંગ્લાદેશને ફટકો લાગ્યો. વડોદરામાં ભાજપના પાંચ ધારાસભ્યોએ સીધી મુખ્યમંત્રીને ફરિયાદ કરી. રાજકોટમાં સરકારી નોકરીના બનાવટી નિમણૂક પત્રોનું કૌભાંડ સામે આવ્યું. ભલે અમેરિકા રહો કે અમદાવાદ રહો, ચૂંટણી કાર્ડ તો ગામનું જ રાખજો. હાર્દિક પટેલની પાટીદારોને ખાસ અપીલ કરવામાં આવી. કેનેડામાં કામ કરતા U S H one B visa ધારકો માટે બે હજાર છવ્વીસમાં હવે બે નવા પરમેનન્ટ રેસિડેન્સી માર્ગો શરૂ થશે. ગોંડલમાં કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા દેવના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. શોભાયાત્રા અને જ્ઞાતિ ભોજન સમારોહ યોજાયો. સુરતમાં બે દિવસ બીઆરટીએસની સેવા ખોરંભાશે અને ઉત્તરાયણના પર્વ પર બે લાખથી વધુ મુસાફરો થશે હેરાન. ચૂંટણી પહેલા અજીત પવારે ગઠબંધન પર કરી સ્પષ્ટતા, રાજકારણ ગરમાયું. પવારે કહ્યું કે સ્થાનિક ચૂંટણીમાં અલગ લડવું એ અસામાન્ય નથી. અમેરિકાનો વિઝા પર મોટો પ્રહાર, એક વર્ષમાં એક લાખથી વધુ વિઝા રદ, ભારતીયોની મુશ્કેલીમાં થયો વધારો. ચીને શક્સગામ ખીણને ફરીથી પોતાનો વિસ્તાર ગણાવ્યો, ભારતે આપ્યો કડક જવાબ. કચ્છમાં ફરી ધરા ધ્રુજી, ગુજરાતમાં વારંવાર ભૂકંપના આંચકા મોટા ખતરાનો સંકેત, સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો. ડોનાલ્ડ ટ્રમ્પે ફરી ફોડ્યો ટેરિફ બોમ્બ, ઈરાન સાથે વેપાર કરતા દેશો પર લાગશે પચીસ ટકા ટેરિફ, આપી મોટી ધમકી. બાંગ્લાદેશને ભારતમાં જ રમવો પડશે T twenty World Cup, venue વિવાદ પર આઈસીસીનો મોટો નિર્ણય કરવામાં આવ્યો જાહેર. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ આજે ગુજરાતના પ્રવાસે, આત્મનિર્ભર હણોલ મહોત્સવ બે હજાર છવ્વીસમાં ભાગ લેશે. વડોદરા ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એક્શન મોડમાં, કેન્દ્રના આદેશ બાદ ડ્રાઈવરોનું આલ્કોહોલ ટેસ્ટિંગ શરૂ કરવામાં આવ્યું. સાયબર ફ્રોડ રોકવા કેન્દ્ર સરકાર લેશે મોટો નિર્ણય, મોબાઈલ ફોન કંપનીઓ પર લગામ કસવાની તૈયારીમાં. હેરિસની વિસ્ફોટક ઇનિંગ અને માંધાનાના કમાલના જોરે આરસીબીએ મેળવી બીજી જીત, યુપીને નવ વિકેટે હરાવ્યું. રાજકોટ ખાતે શરૂ થયેલા વાયબ્રન્ટ ગુજરાત કોન્ફરન્સમાં રિલાયન્સ અદાણીએ કરેલા રોકાણની જાહેરાતથી ચાર હજાર લોકોને નોકરી મળશે. ઈરાન સાથે સંબંધ રાખનારા દેશોને ખેર નથી, ડોનાલ્ડ ટ્રમ્પનું કડક વલણ, હવે નવા નિયમો તત્કાલ પ્રભાવથી લાગુ. કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર, ટેકાના ભાવે વેચેલ મગફળીના ખેડૂતોને રૂપિયા ન મળતા લખ્યો પત્ર. સુરતીઓ હવે સાવધાન રહેજો, ઉત્તરાયણે બીઆરટીએસના પૈડા થંભી જશે, ત્રણસો ને સડસઠ બસો બંધ રહેતા બે લાખ મુસાફરો અટવાશે. બગસરાથી અમરેલી અપડાઉન કરતા વિદ્યાર્થીઓને બસ ન ફાળવાતા કરાયું રસ્તા રોકો આંદોલન. એટીએમ વપરાશકર્તાઓ માટે ખરાબ સમાચાર આવ્યા, એસબીઆઈએ હવે રોકડ ઉપાડનારા ચાર્જમાં વધારો કર્યો. તો હાલ માટે આટલું જ, મળીશું અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.